નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક ડૉક્ટર સાથે બનેલી ઘટના. એક છોકરાની તાત્કાલિક સર્જરી માટે એક ફોન પછી ડૉક્ટર ઉતાવળા હોસ્પિટલમાં પ્રવેશે છે. તરત જ કપડાં બદલી શસ્ત્રક્રિયા માટે તૈયાર થઈ ઓપરેશન રૂમ તરફ રાહ સીંધી. હોલમાં પ્રવેશતા જ તે છોકરાની માતા તેમની રાહ દીઠી નજરે પડે છે. ડૉક્ટરને જોઈ છોકરાની માતા ગુસ્સેથી બોલી, કેમ આવવામાં આટલું બધું મોડું કર્યું? તમને ખબર નથી કે મારા પુત્રની હાલત ખૂબ જ ગંભીર છે? તમને તમારી જવાબદારીનું ભાન છે કે નહીં? ડૉક્ટર મંદ હાસ્ય સાથે બોલે છે કે મારી ભૂલ બદલ માફી માગું છું. ફોન આવ્યો ત્યારે હું હોસ્પિટલમાં હાજર નહોતો. જેવી ખબર પડી કે તરત આવવા નીકળી ગયો. રસ્તામાં ટ્રાફિક હોવાથી પહોંચતા થોડું મોડું થઈ ગયું. હવે તમે નિશ્ચિત રહો, હું આવી ગયો છું. અલ્લાહની મરજીથી સૌ સારું થઈ જશે. હવે વિલાપ કરવાનું છોડી દો. છોકરાની માતા વધારે આક્રંદ સાથે, વિલાપ કરવાનું છોડી દો એટલે તમારો કહેવાનો મતલબ શું છે? મારા છોકરાને કંઈક થઈ ગયું હોત તો? આની જગ્યાએ તમારો છોકરો હોત તો તમે શું કરતા? ડૉક્ટર ફરી મંદ હાસ્ય સાથે, શાંત થાવ બહેન, જીવન અને મરણ એ તો અલ્લાહના હાથમાં છે. હું તો ફક્ત એક માણસ છું, તેમ છતાં હું મારાથી બનતા તમામ પ્રયાસ કરીશ. બાકી આગળ તો તમારી દુઆ અને અલ્લાહની મરજી. લ્યો, મને ઓપરેશન રૂમમાં જવા દેશો? ત્યારબાદ નર્સને થોડા સલાહ સૂચન આપીને ડૉક્ટર ઓપરેશન રૂમમાં જતા રહે છે. થોડા કલાકો પછી ડૉક્ટર આનંદિત ચહેરે ઓપરેશન રૂમમાંથી બહાર આવી અને છોકરાની માતાને કહે છે કે અલ્લાહનો લાખ લાખ શુક્રિયા કે તમારો દીકરો સહી સલામત છે. તે હવે જલ્દીથી સારો થઈ જશે અને વધારે જાણકારી આ મારો સાથી ડૉક્ટર તમને આપશે. તેમ કહી ડૉક્ટર ત્યાંથી તરત જતા રહે છે. ત્યારબાદ છોકરાની માતા નર્સને, આ ડૉક્ટરને આટલી તો શેની ઉતાવળ હતી? મારો દીકરો ભાનમાં આવે ત્યાં સુધી રોકાત તો તેમનું શું લૂંટાઈ જવાનું હતું?
ડૉક્ટર તો ખૂબ ઘમંડી લાગે છે. આ સાંભળીને નર્સની આંખોમાં આંસુ આવી ગયા અને કહ્યું, મેડમ, આ એ જ ડૉક્ટર છે જેમનો એકનો એક દીકરો આજે તમારા દીકરાના બેફામ કાર ડ્રાઇવિંગમાં માર્યો ગયો છે. તેમને ખબર હતી કે તમારા દીકરાને કારણે તેમના છોકરાનો જીવ ગયો છે ને છતાં તેમણે તમારા દીકરાનો જીવ બચાવ્યો. એ એટલા માટે જતા રહ્યા કે તેમના દીકરાની દફનવિધિ અધૂરી મૂકીને આવ્યા હતા. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.